નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, જન્મેજી સંજના અને અભિષેક એક નાનકડા ગામમાં રહેતા હતા. બંનેનો પરિચય એક સામાન્ય સાંજના સમયે થયો હતો. સંજના પોતાના ઘરે બાજુના ખેતરથી લીલાંગ પત્તા કાપી રહી હતી, જ્યારે અભિષેક પોતાના બેટનું પરિશોધન કરી રહ્યો હતો. હાય, તમારે કાંદા ને લીલા પત્તા મળી ગયા. અભિષેકને સંજ્ઞાને જોયા પછી વિચાર આવ્યા. હા, આ ખરેખર તાજી લીલાંગ છે. આ ખેતર મારા પિતાને સદીથી પડાય છે, સંજ્ઞાએ સુંદર હસીને જવાબ આપ્યો. અભિષેક તો ખૂણેથી ચાલતો રહ્યો, પરંતુ તેના દિલમાં એક અનોખી લાગણી ઉઠી. સંજ્ઞાની મીઠી હાસ્ય, સરળતા અને પ્રેમભર્યા શબ્દોથી તેની આત્મા સ્પર્શાઈ ગઈ. એ રીતે સમય પસાર થતો રહ્યો. દિવસો વચ્ચે અભિષેક અને સંજ્ઞાનું પરિચય વધુ મજબૂત બનતા ગયા. બે મિત્રો થઈ ગયા અને આ વાતો ખોલતી શરમના પળોથી આગળ વધતી હતી. સંજ્ઞાને શ્રદ્ધા હતી કે અભિષેકમાં કંઈ ખાસ છે, જે તેને બીજા લોકોમાંથી અલગ બનાવે છે. એક મૌન રાત્રે, જ્યારે તારા આકાશમાં એક અનોખી છટકાવી હતી, એ સમયે સંજ્ઞાએ અભિષેકને તેના દિલનો હકાર આપ્યો. મારી દુનિયા અને મારા મનમાં કંઈક તંત્ર બદલાઈ ગયું છે. હું તમને વધુ વાત કરું છું. શું તમે મારા સાથે શ્રેષ્ઠ જીવન વિતાવવાનું ઈચ્છો છો? સંજ્ઞાએ એક મધુર રીતે કહ્યું. અભિષેક મૂકી રહ્યો હતો, પરંતુ એ સમયે તેના મનમાં પણ પ્રેમનું ભટકો આવી ગયું. હું તમને ગહન પ્રેમ કરું છું, સંજના. હું તમારી સાથે દુનિયાની દરેક ખુશી વહન કરું છું. ત્યાંથી બંનેએ એકબીજા સાથે આ પ્રેમયાત્રા શરૂ કરી. વિશ્વની દરેક મીઠી વસ્તુઓને તેમને જીવનમાં લાવવાનું પ્રારંભ કરવા માટે સંજના અને અભિષેકનો સદ્ભાવના પંથ શરૂ થયો. આ રીતે પ્રેમ માત્ર હૃદયની સંજના નથી, પરંતુ એ વિશ્વનો સૌથી સુંદર અનુભવ બની રહે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.